તારીખ 17 એપ્રિલ 2024 રામનવમીના રોજ નારણપુરા ગાયત્રી પરિવારની બહેનો દ્વારા સમૂહમાં ચૈત્ર નવરાત્રીના ગાયત્રી અનુષ્ઠાની પૂર્ણાહુતિ નિમિત્તે ગાયત્રીયજ્ઞનું આયોજન નારણપુરા સુર સંગમ એપાર્ટમેન્ટ ખાતે કરવામાં આવ્યું હતું. યજ્ઞ કાર્ય યજ્ઞાચાર્ય રંજનબેન પટેલ તથા ભાવનાબેન પટેલે રસપ્રદ વાણીમાં સવિસ્તાર ગાયત્રી મંત્ર યજ્ઞ વિશે સમજાવ્યું હતું, જેમાં સમૂહમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. આ અગાઉ દરરોજ બપોરે તારીખ 9 એપ્રિલ મંગળવારથી તારીખ 17 એપ્રિલ બુધવાર સુધી બપોરે 3થી 5 દરમિયાન દરરોજ ગાયત્રી અનુષ્ઠાન નિમિત્તે 12 ગાયત્રી ચાલીસા પાઠ, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, ભજન લોક કલ્યાણાર્થે સૌને સદ્બુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવનની પ્રાપ્તિના શુભાશયથી કરવામાં આવ્યા હતા.
હવે આમને હજુ કે પછી.
શાંતિ શાંતિ મૂકે. શાંતિ.
ભારતીબેન આવો.